દારૂ કે જુગાર ક્યાંય પણ હાલતો હોય છે, એ હું પોલીસને જાહેરમાં આગળ ચેતવણી કરું છું કે બંધ કરે, નકર હું જનતા રેડ પાડવાની. પણ તમને જુગાર રમીને પકડીને પછી તમને ગાયરું બોલે કાંઈ હોય કે ગેરવર્તણૂક કરે, એના માટે હું બેઠો.
હું તમને શું કહું, આપા ઈ વસ્તુ થાય છે અહીંયા, એ વસ્તુ એ વસ્તુ અહીંયા
એવું હોય તો મને કયો કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગતથી આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે.
એ વસ્તુ અહીંયા પોલીસ ચોકીમાં આવીને કરે છે આ લોકો ધરાડ મારીને પછી બીજાના નામ ધરાડ કબૂલાવે છે. તો તો કાલ સવારે.
એવું કોને એવું કોને કોની પાસે કરે ઉઈ ગયો.
Gopal Italia મોરે મોરો આવી જવાની અરવિંદ લાડાણીને ચેલેન્જ આપી હતી. ત્યારબાદ લાડાણી એક્ટિવ દેખાયા છે અને હવે ગુજરાતમાં જૂનાગઢના માણાવદરમાં ભાજપના ધારાસભ્યએ પોતાની જ પોલીસની સામે મોરચો માંડી દીધો. માણાવદર બાંટવા પોલીસ મથક પર મિલીભગતનો આક્ષેપ લગાવી દીધો. આ બંને પોલીસ મથકો હરતી ફરતી જુગારની ક્લબ ચલાવી પૈસા ઉઘરાવતા હોવાનો આરોપ લગાવ્યો છે. માણાવદર અને બાંટવા પોલીસ મથક હરતી ફરતી ક્લબના મહિને સિત્તેર થી એસી હજાર રૂપિયાનો હપ્તો લેતાના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આરોપ લગાવ્યો છે. જુગાર કેસના ટાર્ગેટ પૂરા કરવામાં નિર્દોષ લોકોને ટોર્ચર કરતા પોલીસના આકાઓ પર ધારાસભ્યએ સવાલ ઉઠાવ્યા છે. આ મામલે ધારાસભ્ય અરવિંદ લાડાણી એસપીને રૂબરૂ મળી નિરાકરણ લાવશે તેવું જણાવ્યું. આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ માણાવદર અને બાંટવા પોલીસ મથક પર ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. અરવિંદ લાડાણીના પોલીસ પર આક્ષેપોનો ડીવાયએસપી દિનેશ કોડિયાતરે ખુલાસો આપતા કહ્યું કે જુગારની રેડમાંથી ફરાર આરોપીએ એમએલએને ગેરમાર્ગે દોર્યા છે. બાંટવા પોલીસે ગઈકાલે જુગારની રેડ કરી હતી, જેમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. બાર આરોપીઓ ફરાર થઈ ગયા હતા. પોલીસની છબી ખરડાઈ તે માટે એમએલએને ગેરમાર્ગે દોરાયાની વાત કરી હતી. સ્થાનિક પોલીસ દારૂ અને જુગારની બદીને ડામવા કટિબદ્ધ છે. આપને જણાવી દઈએ કે હાલમાં જૂનાગઢના માણાવદર શહેરના રિવરફ્રન્ટનો મામલો ગરમાયો હતો. ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ તો આ મામલે આમ આદમી પાર્ટીના નવા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને મોરે મોરો આવી જવાની ચેલેન્જ પણ આપી દીધી હતી. માણાવદરમાં બનેલા રિવરફ્રન્ટના મુદ્દે આ રાજકીય ઘમાસાણ ચાલી રહ્યું છે અને આ ઘમાસાણની વચ્ચે હવે અરવિંદ લાડાણીએ પોલીસ સામે પણ મોરચો માંડ્યો છે. આ સમગ્ર મામલે આપનું શું મંતવ્ય છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.